Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. પણ એમ તો મજામાં છું, પણ થોડુંક શરદી ને એવું બધું છે એટલે થોડીક તબિયત નરમ છે, બાકી તો બીજી બધું મજામાં જ છે. અને ફ્રેન્ડ્સ, અત્યારે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ઘણા દિવસ પછી હવે તો બ્લોગ જ નથી અમે બનાવતા, કેટલા કેટલા દિવસ થઈ જાય પછી બ્લોગ બનાવીએ છીએ. અને આ બાજુ બધું રાંધીને મૂકી દીધું છે અને હવે મારે જવાનું છે કામ પર. અને કામ તો હવે કપાસ વેણવાનો, તો એવું તો કંઈ બધો કપાસ કાઢી નાખ્યો એટલે હવે બીજું વાવેતર કરવાનું છે. થોડોક એવો છે તો એ તો હવે વિનાશ છે, એટલી બધી વાર નહીં લાગે કપાસમાં. અને સંજુ જતો રહ્યો છે અને હવે હું રાંધી દીધું અને હવે હું પણ જાઉં, પણ થોડીક બધું આમથી આમ ફરીને થોડુંક બેસી લઉં એમ. તો અહીંયા ખાટલે બેઠી છું અને હવે હું પણ નીકળવા બધું લઈને જ બેઠી હતી હું. થોડુંક શરદીનું ને એવું બધું છે એટલા માટે થોડુંક તબિયત નરમ છે. અને સંજુ માટે નાસ્તો, કેમ કે સંજુ સવાર સવારમાં ફ્રેશ ખાતો જ નથી. જમવાનું પણ હું બનાવી દઉં પણ સંજુ નહીં ખાય, ખાલી ચા જ પીને જતો રહે ને પછી બપોર સુધી તો પછી એટલા માટે છે ને એવું જ છે, હાવ પતલો પતલો, એટલા માટે એ નહીં ખાય ને તો પછી મને નહીં ખાવા થાય. એટલે ખાવાનું તો બની ગયું છે, પણ હવે બપોરે જ આવીને ખાશું. અને આ કાલે જ લાવ્યા હતા પડીકું, તો હેંડો હવે સંજુ માટે પાણી ને એવું બધું લઈને જાઉં હું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો. તો હેંડો લોટો પણ લઈ લઉં અને હવે મળીએ થોડી વાર રહીને. હવે હું જાઉં છું. અને હવે તો ફ્રેશ અહીંયા ચરના પણ કાપવાના થઈ જાય એટલે બધા ચરના કાપવા માટે પણ આવે છે, તો તમને હું પછી બતાડીશ. તો હેંડો હું જાઉં હવે. તો ફ્રેન્ડ્સ, સંજુ હવે અહીંયા થોડોક નાસ્તો કરે છે. અને
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ફ્રેન્ડ્સ.
તો
તડકો પણ સાંભળ આવે છે થોડો.
લાંબો આવે ને એટલે સવારમાં કેમ નહીં ખાતો સંજુ?
ખાવાનું મને નહીં થતું ઠંડીનું સવારનું.
પહેલાં તો સંજુ ખાઈ લેતો હતો, પણ હવે અહીંયા આયા ને ત્યારથી સવારમાં ખાવાનું જ બંધ કરી દીધું. એટલે
પહેલાં પણ આપણે આઠ વાગે જતેલા ને એટલે ખાઈ લેતો, પણ વહેલું થોડુંક અહીંયા હતું ને એટલે
હા, વહેલા આવતા રહે ને એટલે સવાર સવારમાં એટલું તું ખાઈ લે ને, મેં નહીં ખાતી, લે
હું કાં ખાવે
મને આવું નહીં ખાવા લાગતું.
કામ ખાવું.
તો ફ્રેન્ડ્સ, હવે હું પણ અહીંયા અડધા અડધા છે નહીં, પેલી બાજુ આછું આછું છે. હવે આટલો જ કપાસ રહ્યો છે અને તમને પછી બતાડું. પેલી બાજુનો બધો કપાસ કાઢી નાખ્યો ને આજે કદાચ ટ્રેક્ટર આવશે ને તો એને ભરવાના હોય નહીં. અને ફ્રેન્ડ્સ, અને સંજુ, તું શોર્ટ વિડીયો ઉતાર્યો હતો ને, એમાં કમેન્ટ કેવી આવી હતી? હે?
મેં નહીં જોયું.
તું સંજુ ઉતારે ને ફ્રેન્ડ્સ વિડીયો તો જ ગમે છે એવું કહે છે. તો સંજુ, તારે તો હવે વિડીયો ઉતારવાનો હો.
પણ કઈ વાયરલ વધારે થતો નહીં, હું ઉતારું ને.
એવું કંઈ નહીં હોય, કોઈને ગમતું હોય તો સારું, તારે થોડુંક સ્ટાર્ટ કરી લેવાનું.
એટલે શોર્ટ વિડીયો હતો.
હા, તે શોર્ટ વિડીયો એવું કામ કરતો જે સંજુ તમ સારો હતો ને. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે કપાસ વેનું. તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે જઈએ છીએ હવે વાડીએ અને અમે દવાખાને ગયા હતા. મને શરદી વધારે થોડુંક તાવ ને એવું બધું થઈ ગયું હતું બપોરે, એટલે ફટોફટ પછી નીકળી ગયા હતા નહીં સંજુ?
ઉતાવળમાં કામ કરવાનું બધે એટલે જવું પડે.
કેમ કે કામ ને એવું બધું છે, પછી તબિયત નહીં સારી હોય તો પછી કામ તો કરવું જ પડે.
સુધી રહેવાનું.
આવો રસ્તો છે કેનાલના તઈનો નહીં, કેનાલ જાય ને એટલે પાણી. આ કેનાલ નહીં,
કેનાલનું પાણી નાની કેનાલ.
કેનાલનું પાખ્યું કહેવાય ને. તો ફ્રેન્ડ્સ, અમે વાડીએ જઈને પછી તમારી જોડે વાત કરું. અત્યારે જઈએ હાવ નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા બાઇક ઊભું રાખી દીધું છે અને સંજુ આગળ જાય અને હું જાઉં. અને આ ઠેલીમાં છે ને થોડુંક એવું દૂધ ને એવું બધું છે. તો અમે તો ગયા હતા ફ્રેન્ડ્સ દવાખાને. સંજુ તો વાડીએ પહોંચી ગયો. અને ફ્રેન્ડ્સ, આ દેખો, આટલો બધો કપાસ કાઢી નાખ્યો અને પેલી બાજુ થોડોક જ છે. હવે એ બાજુ અમે વેણતા હતા સવારમાં અને પછી જતા રહ્યા હતા અમે બારેક વાગે. તો ફ્રેન્ડ્સ, હવે વાડી આવી ગયા છે ને અમે દરાક લાયા હતા ને, તો મસ્ત એવી દરાક છે નહીં? આ પહેલી વાર ખાઈએ ને સંજુ આપણે.
ખાટી મીઠી થોડીક છે, ગરી છે.
તો કેવી મસ્ત એવી દરાક. તો હવે ધોઈ દઉં નહીં, મસ્ત કેવો ઘોડિયો દેખાય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે પહેલી વાર દ્રાક્ષ ખાઉં છું. બાકી જોઈ હતી દરાખ આવી ગઈ છે એમ, પણ ખાધી નથી. તો હવે ધોઈ દઉં અને પછી હું સંજુ
કૂતરા ખકડાવે.
કૂતરા આવી રીતના ધોઈને થોડીક ઠંડી થઈ જાય પછી જ ખાવાની નહીં.
કઈ તારીખ આજે છે રેખું?
મને હું ખબર. સંજુ સંજુ આ બાજુ શાકની ગણતરી કરે છે.
પૈસા લીધા લખાવવા પડે ને એટલે દઈ દઉં. ગણતરી નથી કરતો, પૈસા લીધા હતા ને તેવું ઉપાડ લખું દવાખાના જવાના.
હા, તો ફ્રેન્ડ્સ, એ તો અમે અત્યારે પૈસા લીધા હતા દવાખાને જવાના, એટલે સંજુ પાછો લખી દે નહીં સંજુ, નોટમાં લખીને પાછું ગણતરી રાખવી પડે.
હમ
કેવી લાગે?
સારી લાગે, ગરી ગરી. બે દરાક લાવવાની.
લાંબી
હમ હતી નહીં, આવી હતી એટલે.
હવા આવી થતી બધી લારી એમની.
હમ
મસ્ત દરાક ખાવાની.
ખાવાની પણ આપણા ફ્રેન્ડ્સ બધા પહેલા જેવા હવે સપોર્ટ નથી કરતા. એવું સમજતા હશે આ તો બધું આગળ નીકળી ગયા એમ કહેતા હશે, પણ અમે હતા ત્યાં ને ત્યાં જ છે. આગળ તો શું નહીં કરે, વાડી હારી મળી એટલું છે, બીજું શું નહીં. જે પરિસ્થિતિ છે એની એ જ છે, બાકી તો બીજું શું એવું છે મારે. કંઈ વાંધો નહીં, એટલા સપોર્ટ કરે એટલા ઘણું વારું,
ઘણું વારું.
બીજા નહીં કરતા ચાલશે.
હાવ નહીં દેખતા કોઈ વીડિયો.
હમ.
તો ફ્રેન્ડ્સ, અમે આવીને અને પછી કપાસ વેણવા આવ્યા હતા અને આ થોડીક અધૂરી હતી, અવારનો વેન્યો હતો કપાસે ગાહડી અને બીજો અત્યારે વેણીને હવે બંધાઈ ગઈ છે. અને હવે ટાઈમ થઈ ગયો, સાંજ થઈ ગઈ છે, તો લાકડા કાઢી લઈએ અને લાકડા લેતા જઈએ. અને આ ઘણા દિવસ આવ્યું ને બધી વાડીઓમાં હવે ફરતા જ રહે ને, એટલે એ અહીંયા નહીં રહેતા, બધા જ ફરતા જ રહે.
તો સંજુ લાકડા કાઢે છે અને હવે હું પણ થોડાક લઈ લઉં, એટલે પછી અહીંયા તો કપાસ વેણતા હતા તો લાકડા હવે લેતા જઈએ. એમ તો થોડાક છે પણ નહીં છે કે નહીં સંજુ લાકડા?
બધા ભાગી ગયા.
તો ફ્રેન્ડ્સ, આ છે ને પેલા હવે જૂના થઈ ગયા ગયા વર્ષના, એટલે નહીં,
હમ
એટલે ભાગી જ જાય, અંદરથી કાઢતા હોય ને તો ભાગી જ જાય. આ બાજુ ઘઉં હવે થઈ ગયા નહીં સંજુ? તો કેવા મસ્ત એવા ઘઉં થઈ ગયા છે ફ્રેન્ડ્સ.
થઈ ગયા હવે.
હવે આમાં એકાદ પાણી જોઈશે ને સંજુ?
મૂકશે લગભગ એક પાણી મૂકશે, કાચા થોડાક નહીં રે.
પેલું આપણાથી આગળ થઈ ગયું.
જવા દે.
તો આવા લાકડા લઈ લઈએ, કેમ કે ભાગી જ જાય આવી રીતના નહીં સંજુ?
હમ
હવે પૂરા થઈ ગયા છે. હવે આ કપાસ કાઢશું ત્યારે બીજા અહીં મૂકી દેવાશે નહીં. મને બોલાતું નહીં ને શરદી થઈ ગઈ ને અત્યારે.
કાઢ્યા છે. હા, આ નહીં ચેક કર, કાલે ભરવાનું છે,
તઈ ઢગલી કરી છે ને પેલી બાજુ કપાસ કાઢી દીધો, તો અહીંયા છે ને ઢગલી એ પછી કાલે ભરીશું નહીં ટ્રેક્ટરમાં અને પછી કાઢશું.
ભરવાનું છે કાલે.
તો હેન્ડો હવે બધા કમ્પ્લીટ કાઢીને હર સંજુ આ બાજુ કાઢ્યા છે ને બધા હરખા લઈને જવાય ને એવા કરી દઉં. તો ફ્રેન્ડ્સ, હવે લાકડા મૂકીને જ સંજુ જાય છે. હવે બીજી વાડી છે ને એ બાજુ તો અહીંયા જાય છે અને અમને રોટલી આપીને તોય આવે છે પાછા. અને અહીંયા લાકડા રાખી દીધા. આધો રે ગંદી. તો ફ્રેન્ડ્સ, બીજી વાડીએ જતા રહેલા ને તે કેવા થઈને આવ્યા છે, હાવ ખરાબ. તો હેન્ડો હવે તો હું દૂધ ગરમ કરી લઉં, લાયા હતા ને. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ તો જોઈને અને પછી તૈયારીમાં જ આવશે, કેમ કે અહીંયા નજીકમાં જ વાડી છે. તો હેન્ડો હવે મારે દૂધ ગરમ કરવાનું છે, એટલે ગરમ કરીને રાખી દઉં. સવારમાં પાછું ચા બનાવવા જોઈએ. અને અત્યારે સંજુને પૂછી જોઉં, ચા પીવો હોય તો થોડીક બનાવી આપીશ. અને હેન્ડો વાસણ અહીંયા રાખીને હું જતી રહી હતી અને હવે બધા મૂકી દઉં અને દૂધ ગરમ કરી લઉં. તો બધું લઈ લીધું છે અને અહીંયા ટાંકામાં છે દૂધની થેલી. પણ પહેલાં તો રહેતી હતી, પણ હવે અમુક ટાઈમે દૂધ ફાટી જાય એટલે એનો કંઈ ભરોસો નહીં, એટલે ગરમ કરી મૂકી દે ને તો જ સારું. દરવાજો બંધ કરી લઉં, કેમ કે આ બહાર બેઠા છે ને એટલે કદાચ અંદર ભરાઈ જાય.
તો ફ્રેન્ડ્સ, હવે દૂધ ગરમ થઈ ગયું છે અને હવે રાંધીએ છે. સંજુ આ બાજુ ચૂલો સળગાવે છે. તો હું સંજુ છીક આમ છીક કરે.
ખબર નહીં શીખાવે.
તો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને હું રાંધી લઉં હવે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની એવી કમેન્ટ પણ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય, જય માતાજી સંજુ.
બાય બાય, જય માતાજી.